એક દોઢ વર્ષ પહેલા જે નેશનલ નંબર ઉપર ખાતે ભારત એ પણ આજ હોનારત હતી અને કદાચ સરકારી તંત્ર અને વહીવટી તંત્ર જે કહેવાય છે એ કદાચ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતો હોય એવી રીતે અહીંયા કોઈ પણ પ્રકારનું સમારકામ પણ કરવામાં આવતું નથી જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ટ્રાફિક જામ પણ લગભગ એક કલાક જેટલો ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને બાઇક ચાલકને તો બિચારાઓને કદાચ ગાડીના પૈડા બી નીકળી જાય એટલા મોટા ખાડાઓ પડી ગયા છે અને જેના કારણે આ રસ્તા પર થી વડોદરા અથવા વડોદરાથી જે એમપી બાજુ છોટાઉદેપુર બાજુ જતા હજારો વાહન ચાલકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે મારી માંગણી છે કે આ જે મોટા ખાડા પડ્યા છે એ વહીવટી તંત્ર તાત્કાલિક દૂર રહે અને સમારકામ કરે તેમજ આજુબાજુની જે કોર્નર છે એ પણ તૂટી ગઈ છે તો એનું પણ સમારકામ કરે નહીં તો ટૂંક સમયમાં વરસાદના માહોલમાં કોઈ મોટી દુર્ઘટના થશે જેના માટે જવાબદાર માત્ર ને માત્ર આ સરકારી અને વહીવટી તંત્ર જ રહેશે વિષ્ણુ રાઠવા છોટાઉદેપુર આદિવાસી ડિપાર્ટમેન્ટ ચેરમેન